jamnagar-ખંભાળિયા ધોરીમાર્ગ પર મેહુલ સિનેમેક્સથી લઈને બાયપાસ સુધીના માર્ગ પર દરરોજ ટ્રાફિક જામની સમસ્યા અવિરત થઈ રહી છે. તેમાં પણ ખાસ કરીને આ માર્ગ પર થતા દરરોજના ટ્રાફિક જામથી શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા તો ખાડે ગઈ જ છે, પરંતુ આ માર્ગ પરથી પસાર થનાર શહેરીજનોને જામનગરમાં ટ્રાફિક પોલીસ તેની ફરજ ન નિભાવતી હોય તેવો સતત અહેસાસ થતો રહે છે. આ બાયપાસ પર આમ તો ટ્રાફિક જામ વર્ષોથી થતો રહે છે, પરંતુ હાલમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ ગઈ છે ત્યારે આ ધોરીમાર્ગ પર આવેલી સ્કૂલોના પરીક્ષાના સેન્ટર હોવાને કારણે બોર્ડની પરીક્ષા આપતા પરીક્ષાર્થીના માતા પિતાઓએ સ્કૂલે સમયસર પહોંચવા માટે ઘરેથી બે કલાક વહેલું નીકળવું પડે છે. આજે સવારે આ રોડ ઉપર રાબેતા મુજબ ટ્રાફિક જામની સમસ્યા થઈ ગઈ હતી, પરંતુ ખાટલે મોટી ખોટ હોય તેમ આ ટ્રાફિક જામમાં ફરજ પર રહેલો જવાન મોબાઈલમાં વ્યસ્ત જોવા મળે છે. તેને ટ્રાફિક જામ સાથે કોઈ લેવા દેવા ન હોય તે રીતે બિંદાસ વાતોમાં વ્યસ્ત છે. ત્યારે પોલીસ અધિક્ષક પાસે શહેરીજનોની અપેક્ષા એવી છે કે શહેરમાં ટ્રાફિક વ્યવસ્થાનું ચોક્કસ અને યોગ્ય નિરાકરણ થાય, તેમજ ખંભાળિયા બાયપાસ પર દરરોજ થતા ટ્રાફિક જામને અટકાવવા માટે તાત્કાલિક અને કડક પગલાં લઈ એક પોલીસ કર્મચારીને બદલે વધુ પોલીસ કર્મચારીની ફરજ સોંપવામાં આવે તેવી લોકમાંગણી છે.